આજે ગુરુ પૂર્ણિમા છે તો ગુરુ વિશે, ગુરુમાં એટલી શક્તિ છે, એનું એક સરસ મજાનું એક ઉદાહરણ તમારા સમૂહ રજૂ કરું કે એક વખત એક ગુરુ અને એક શિષ્ય બંને સાથે રહેતા હતા. એમાં શિષ્ય છે ને એ ભિક્ષા લેવા ગયો અને ત્યાં એક બહુ મોટા વિદ્વાન તાંત્રિક હતા ને એને કીધું કે કાલે તારું મૃત્યુ થઈ જશે. એટલે શિષ્ય તો બહુ દુઃખી થઈ અને ગુરુ પાસે આવ્યો. પછી ગુરુજી કે કે કેમ તમે ઉદાસ છો? એ કે કે તો એ કે કે ગુરુજી કે કે કાલે તો મારું મૃત્યુ છે સવારે. તો કે કાલે છે ને, આજે તો નથી ને? તો એ કે ચાલ આપણે બે જમી લઈએ. એ કે તો શિષ્ય તો એક ખૂણામાં બેસી અને બહુ ઉદાસથી આમ બહુ ટેન્શનમાં. તો ગુરુજી કહે કે કે હાલો જમવા, એ કે આપણે બે જમી લઈએ. એ કે તો એ કે કે કાલ મારું મૃત્યુ છે તો મને આજ જમવું થોડુંક ભાવે. તો એ કે કે પણ કાલે છે ને, અત્યારે તો નથી ને, અત્યારે તો તું શાંતિથી મારી જોડે જમી લે. એટલે જમી લીધું. પછી ગુરુજીની રોજ સેવા કરે એમ એના પગ દબાવતો હતો શિષ્ય. તો રાત્રિ થઈ, રાત્રિનો પહેલો પહોર હતો ને ત્યારે એક તાંત્રિકે એક અપ્સરા જેવી એક સ્ત્રીને તૈયાર કરી, સોના ચાંદી થાળમાં લઈને અને ગુરુજીના આશ્રમની આગળ ઊભી અને કીધું શિષ્યનું નામ બોલાવીને કે આ બહાર આવો. તો શિષ્ય કે નહીં, હું નહીં આવું. તો એ કે કે હું આટલું બધું સોના ચાંદી હીરા મોતી લઈ આવી છું તોય તમે બહાર નથી આવતા. તો ઓલો શિષ્ય કે કે અત્યારે તો હું મારા ગુરુની સેવામાં છું, હું ગુરુના ચરણ ચાંપું છું, કે એટલે હું બહાર નહીં આવું, પણ જો તમારે મને દેવું જ હોય ને તો તમે અંદર આવો. તો તે પેલી સુંદર કન્યા હતી જે હીરા મોતી માણેક લઈને આવી હતી, એ કે કે હું અંદર નહીં આવું. તો શિષ્ય કે હું બહાર નહીં આવું મારા ગુરુને છોડીને. બહુ વાર્તાલાપ થયો. પછી અંતે થાકી અને એ કન્યા ત્યાંથી વહી ગઈ. એટલે એનું કાંઈ કારી ફાવી નહીં. પછી સમય બીજા પોરમાં એને એક બીજો પોર હતો ને એટલે એને છે ને એક માને, એને એક સ્ત્રીને એની માનું રૂપ લઈને મોકલી. એટલે ત્યાં આશ્રમની આગળ કે બેટા, હું તને મળવા આવી છું, હાલ તું મને વાલ કરી લે. તો શિષ્ય કહે કે મને પણ એમ થાય કે હું તમને ગળે લાગી જાઉં, વાલ કરું, તમે મારા મા છો, પણ અત્યારે હું ત્યાં નહીં આવી શકું, હું તો મારા ગુરુની સેવામાં છું. એમ કરો મા, તમે અહીંયા અંદર આવો. તો એની મા કે હું ત્યાં નહીં આવી શકું. એ કે તો શિષ્ય કહે કે તો માતા, જ્યાં સુધી હું મારા ગુરુના ચરણ ચાંપું છું, જ્યાં સુધી હું મારા ગુરુની સેવામાં છું ને ત્યાં સુધી તો હું તમને મળવા નહીં આવું. ભલે મારા મનની ઈચ્છા હોય કે હું મારી માને મળી લઉં છેલ્લી છેલ્લી વખત, પણ તોય હું નહીં આવું. એટલો વાર્તાલાપ કર્યો, પછી એ પણ ત્યાંથી નીકળી ગયા. પછી પેલા તાંત્રિક હતા એને છે ને એક યમરાજાને લેવા માટે મોકલા. એટલે કે ચાલો તૈયાર થઈ જા, હું યમરાજા છું, શિષ્યને કહે, અને હું તને લેવા આવ્યો છું. મેં તને કીધું તું કે કાલે મૃત્યુ છે, તો હવે હાલો, એ કે મૃત્યુનો સમય નજીક આવી ગયો છે. તો ઓલો શિષ્ય કે જો મૃત્યુ હોય ને અને મને લેવા જાય હોય ને તો અંદર આવીને લઈ જાય, બાકી હું બહાર નહીં નીકળું, હું તો મારી ગુરુની સેવામાં છું. અત્યારે તો હું મારા ગુરુ સૂતા છે એના ચરણ ચાંપું છું, એટલે હું અંદરથી બહાર નહીં નીકળું. તો એનું મૃત્યુ, યમરાજા કે તો હું અંદર ના આવી શકું, એ કે તો તું બહાર આવી, કે તારે મરવાનું જ છે આજે, ખબર જ છે. એ કે મરવાનું જ છે, હું મરવા માટે તૈયાર જ છું, પણ તમે અહીંયા આવો લેવા, કારણ કે તમે મને લેવા આવ્યા છો, તમે મારો જીવ લેવા આવ્યા છો, તો તમે જ અહીંયા આવીને લઈ જાઓ, કારણ કે હું તો મારા ગુરુની સેવામાં છું. એ કે કેટલી વાર્તાલાપ થયો, પછી યમરાજા વયા ગયા. એમ કરતાં હજી પગ દબાવતા, ચરણ ચામતા ચામતા સવાર થયું અને ગુરુની આંખ ખુલી અને ગુરુ અને શિષ્ય બંને એકબીજાની સામે જોવા માંડ્યા અને આંખોને આંખોમાં વાતો કરતા હતા કે તમે આ તું કહેતો હતો કે મારું મૃત્યુ છે, તો ઓલો કે હું એ જ વિચારું છું કે મારું તો મૃત્યુ છે પણ હું હજી જીવું છું તમારી સામે એમ. એટલે પછી કીધું ગુરુએ કે તું તો કહેતો હતો કે તારે મરી જવાનું છે કાલ સવારે, તો સવાર થઈ ગઈ અને હજી તો તું મારી સામે જીવતો છો, તો તું કેમ હજી જીવે છે? કે તો ઓલા તાંત્રિક વિદ્વાન હતા એનું વાણી મિથ્યા ગઈ ને, તો કે એની વાણી મિથ્યા નથી ગઈ ગુરુજી, તમે તો આરામમાં હતા, હું તમારી સેવામાં હતો. એને બહુ ટ્રાય કરી મારો જીવ લેવા માટે અલગ અલગ રૂપમાં, પણ મેં વાલી વખતે એમ જ કહી દીધું હર વખતે કે હું મારા ગુરુની સેવામાં છું એટલે હું નહીં આવું, નહીં આવું. ને આજે જો ગુરુજી તમારી કૃપાથી હું જીવતો છું, તમારી કૃપાથી હું તમારી સામે છું, અને આજે એ ઘડી જે મારા મોતની ઘડી હતી ને એ વહી ગઈ અને તમારી સેવાને સેવામાં તમારા રૂડા આશીર્વાદ મળ્યા અને આજે આ ગુરુની સેવા કરતાં કરતાં આજે મને નવું જીવન દાન મળ્યું છે. તો વાત એટલી જ કહેવાની છે કે ગુરુ ધારે ને તો યમરાજાને પણ દરવાજા ઉપર રોકી દે, એટલી ગુરુનો એટલો બધો ગુરુનો મહિમા હોય છે. જો સાચા ગુરુ, સાચા સંત અને આપણે સાચા દિલથી ગુરુ માનતા હોઈએ, ગુરુની સેવા પૂજા, ગુરુના શબ્દોનું આચરણ કરતા હોય ને, તો આ વાત ખરેખર શક્ય જ છે.